હે આજે કોણ કહે પિંગલગઢ નો રાજ વીરે, હે પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, કોણ કહે પિંગલગઢ નો રાજ વીરે. હે જે કેળે કટારી અંગે જમર શોભે, હે હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કોણ કહે પિંગલગઢ નો રાજ વીરે. હે જે પરધાન વિનાની સભા સુની રે લાગે, હે સુંડા રાજને દરબાર, સુંડા રાજને દરબાર, પરધાન વિનાની સભા સુની રે લાગે. હે જે રાજા રે બોલાવે પરધાન આવજો રે, હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
હવે રાજ દરબાર, અહીંયા રાજને દરબાર, રાજા બોલાવે બલદની આવી રે.
હાલો
હજે પરદાન આવીને લઈને ચરણે નમે.
હાલો.
કહો સુરે પૈરા કામ, કહો સુરે પૈરા કામ, રાજા બોલાવે પરદાન આવી રે. કા બાપુ જય નારાયણ.
અરે જયનારાયણ પ્રધાનજી,
કહો કહો મહારાજા, શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપ જેવા રાજા અને મારા જેવા પ્રધાન હોય શું ખામી હોય મહારાજા?
ભલે પ્રધાનજી, હું જરાક આરામમાં છું, તો ગઢ કાંગરાનું ધ્યાન રાખજો અને યાદ રાખજો કે મારી રજા સિવાય ચકલું પણ ન ફરકવું જોઈએ.
માયખું પણ ન હોય મહારાજા, માયખું ઉડાડ દો આજ તો, માયખું ને કાપી નાખું. હવે હવે બોલાવું. અરે બીજા આમ આમ મારા બેટો આ ઉતરા ખબર ન પડતી લે.
હાલો.
એ આજે હરખે ઉમંગે ગોરતા આવી યારે, એ આવ્યા પિંગલગઢમાં આવ્યા, પિંગલગઢમાં હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. એટલે આ પિંગલગઢ આવી ગયું, આ દરવાજો આજ લાગે છે.
હે હે, આમ આમ પાછો પાછો ક્યાં હેલો જાસ તું?
એટલે હાયલો જા સાયલો જા એમ કરી આમ દેખાતું નથી, ગોળ પાહું હરખી રીતે બોલાય.
અંદર હું ખાવું તારા ગોળ પાય તો
પણ તો તું હું આય સોટાણો આખો જાક નહીં, મારે મહારાજા પાસે જવું છે.
મહારાજા પાસે જવું પેલા મને મળવું પડે તારે.
પણ તું સો કોણ આઈનો?
એનો પ્રધાન
તે પ્રધાનો તો મહારાજા પાસે જઈને માખું ઉડે, આ શું કામ હે? આખો જા.
ગેટ તો ઉભો કે દેખાતું નથી, મોટો ગેટ છે.
એટલે પણ મારે મહારાજાને જ પાસે જવું છે.
નો તો નંબર ચશ્મા ફેરવી નાખ, નો ખબર પડતી હોય તો
એટલે મહારાજા પાસે જવું, ચશ્માની ક્યાં માંડે?
થોડુંક ધીમું બોલ ને,
ત્યાં ધીમું જ બોલવું, હજી ફૂલ નથી બોલ.
અગર જાગી જાય છે ને તલવારની ઘા કરશે, હમણે ઉડી જશે ભોડું ભોડું.
તે તું આગળ ઉપર રહેજે, પેલા તારું ઉડી જાય છે.
હું સાઈડમાં હતો રહીશ નકન.
ના ભાઈ ના, એટલે તું એમ કે મહારાજાને,
એટલે શું શું કહું મહારાજાને?
એટલે તું પેલા એ મને કે ને પૈણેલો કુંવારો હું, તેમાં એટલો બધો ઠેકડા મારતો લાગે.
કુંવારો હું, અડધો અડધો મારું જ પડે નથી યાર.
તું એક કામ કર, તારું ઠેકાણું કે ગોતી રાખી, મહારાજાને જગાડે ને કે ગોળદેવ આવ્યા મળવા માંગે.
હું મહારાજા પાસે જવું બરોબર?
હા, ભૂદેવ આવ્યા એમ કેજે.
ભૂદેવ દેવ કઈ વાંધો નહીં, આઈને ઉભા રહી જાઓ.
હા, એટલે નહીં ના પડે, જા. હા, આ જ ઉભો જા હટ.
આ પગ આનો વટતા હો
પછી એમાં લીટો ન તઈને આઈને જ ઉભો રહીશ.
તો વાંધો નહીં.
એ રવા દે, તારી હગલી ફાટી જાય છે.
અરે મહારાજા,
બોલો પ્રધાનજી.
કોઈ ગોરદેવ ભૂદેવ મળવા માંગે છે તમને,
અરે પ્રધાનજી, એ તો ભૂદેવ કહેવાય, બ્રાહ્મણ કહેવાય, માટે એમને મળવાની રજા છે. એમને કહો કે ખુશીથી આવે.
બોલાવું ને?
શું કીધું?
ખુશી થઈને, એટલે ખુશીથી આવો,
ખુરશી થઈને હોય, રાજી ખુશી થયા હોય.
ખુશી રાજી ખુશી થઈ. હા
એટલે બરોબર જગાડ્યા હે ને મહારાજાને,
હા, આખું બેખું ચોરતા હતા, ગયો હતા હરખા જાયગા થાયકા હતા, પણ જગાડ્યા, વાંધો નથી આવ્યો.
એટલે આમ હરખા જાય ગયા ને, હારું હાલ વાંધો, એટલે મને નો ના પાડે.
મેં ભૂદેવ આયા એ વાત સાચી.
હા, એ જયનારાયણ બાપુ, જયનારાયણ
અરે જય નારાયણ ગોરદેવ, આમ કેટલેકથી આયા છો અને ક્યાં સુધી જવાનું છે?
આવ્યો હું તો બહુ આગેથી ને અહીંયા જ કામ છે.
અરે ગોરદેવ, પણ તમે આગેથી ભલે આયા હોય, પણ તમે જે પ્રદેશથી આવ્યા એનું કઈ નામ તો હશે ને?
હવ હા બાપુ, નામ તો હોય જ તે ને.
આ તો તમને જરા જણાવો.
મારા રાજનું નામ છે ને બાપુ પોકણગઢ છે.
અરે બસ કરો ગોરદેવ.
પ્રધાનભાઈ,
ઓ
તમે કીધું તું ને મેં બરોબર જગાડ્યા હે.
બરોબર જગાડ્યા. શું થયું?
જો તો ડોકું મારું છે હેઠું પડ્યું હે અહીંયા,
આ યુ માથે જ છે.
એટલે હાર્યું લે.
હા, મને ગોતાવો
મેં કીધું આમ તલવાર કાઢી ને તો સીધું હેઠું પાડી દીધું છે.
છે, જગો મગો વાળું જ છે, ઈ જ છે.
તો તમે બરોબર જગાડ્યા નહોતા મહારાજાને.
જગાડ્યા તો શું થયું? હું
કઈ નહીં, મેં એ કે ક્યાંથી આવો? મેં પોકણગઢથી.
હે
તો સીધી તલવાર ખેંચી.
શું વાત કરો?
એટલે તમે હા હા લે તો ખોટું બોલતો હોય શું?
તલવાર ખેંચી? હે
એટલે તમે એમ કહો મહારાજાને કે આટલો બધો ક્રોધ ન કરાય, આ ગોળદેવ છે, એમને સામું તલવાર ન ખેંચો, અને જો મારશો તો બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. અને થોડાક ધીરા પડો ને કઈ કે સાંભળો, સીધા તલવાર ખેંચવા માંડો હો.
કહી જ દઉં તારે. હાલો તારે
હા જાઓ જઈને કહો જરાક અને ટાઠા પાડજો જરાક કે હવે હરવે હરવે બોલે.
કાઢા પડે કઈ વાંધો
જાઓ.
કા મહારાજા
શું છે પ્રધાનજી?
કઈક ધીંગાણું થયું તો શું અવાજ આવ્યો કે કેવો?
અરે પ્રધાનજી, તમને ખબર નથી પડતી? તમને નથી ખબર કે પોકરણગઢના મહારાજા હારે આપણે વીસ વર્ષથી વેર છે?
મહારાજા હું હમણાં હમણાં નવો મુકાણો, મને ક્યાંથી ખબર હોય વીસ વર્ષથી વેરો એટલે.
અરે પ્રધાનજી, તમને જાણ હોવી જોઈએ કે કોણ ક્યાંથી આવે છે અને કોણ આપણું દુશ્મન છે. એમ ગમે એને ન આવવા દેવાય.
હા એમ પૂછ્યા કૈસા વગર આ સીધા રજા લઈને વયો જા સીધો.
હા છે મહારાજા, ભૂલ થઈ ગઈ મારી, હવે
આજ પછી જો આવી ભૂલ કરી છે તો હું તમને કાઢી મૂકીશ.
અત્યારે અરે ડોકું જ ઉતાર લેજો, કાઢતા નહીં તમ તારે.
ન કરું ભૂલ હવે મહારાજા.
અને કાઢી મૂકે મારે અહીંયા વયો આવજે.
એમનું
શું કે છે?
સમજાવવાનું કે મને થોક થોડોક ટાઢા પડો એમ કે હે, કારણ કે એ ભૂદેવ કહેવાય, એની હાથ ન ઉપાડાય આપણે આપણને,
કે એમને કંઈક ટાઢા પડો જરાક અને સાંભળો કંઈક.
ભલે લઈ આવો એમને મારી સામે.
કારણ કે આપણે બ્રહ્મ હત્યાનું પાપ લાગે એટલે.
ભલે પ્રધાનજી, એમને મારી સામે હાજર કરો.
કઈ વાંધો નહીં. જો મને મને આ હે, પણ શાંતિથી વાત કરજો.
કીધું હવે તો ટાઢા પડી જાય, સાંભળી લે.
હા આવો આવો આખા ઉપર
કા બાપુ?
અરે ગોરદેવ, તમે ભૂદેવ છો એટલા માટે મેં કાંઈ કીધું નથી. બાકી પિંગલગઢમાં પોકરણગઢનું નામ લેવા વાળાનું ધડથી મસ્તક અલગ કરી દેવામાં આવે છે.
અરે પેલા ધીરા પડો, ધીરા પડો. એ ખામટા મંડી જ પડ્યા હો. વેર હાલે વેર હાલે, મને ખબર હે વેર હાલે. અહીંયા ઓલા અમારા મહારાજે રાયડું પાડતા હતા, પુંગલગઢ ન જતા, અહીંયા વેર હાલે. પણ આમના મહારાજા તમારી પેઢીઓની પેઢીઓ આમાં હાલી જાય છે. આમના બે ત્રણ તમારા ઓછા થાય ને એમના ઓછા થાય, પણ જરાક કોક આવ્યું હોય ને તો પેલા સંભળાય બે શબ્દો વાત કોક કે નહીં, શાંતિથી સાંભળો. એટલે હું મહારાજા હું તમને એવું કહેવા માંગુ છું કે હું આ સોનાનો ટકો અને શ્રીફળ લઈને આવ્યો છું. તમારા કુંવર હે ને પ્રતાપસિંહ, એમને હાટું. અને આ વેવિશાળ તમે કરો મહારાજા, અને આ વેવિશાળ કરો ને એમાં તમારી ભલાઈ છે મહારાજા, નકર આમાં તમારી પેઢીઓની પેઢીઓ હોમાઈ જશે મહારાજા. એટલે હું એવું નથી કહેતો કે તમે એકલા નિર્ણય લઈ લો. તમે તમ તારે તમારા સતીને બોલાવો, કુંવરને બોલાવો, તમે તમ તારે એમને બોલાવી વાતચીત કરો. જો આ શ્રીફળ સ્વીકારવાની હા પાડે ને મહારાજા, તો તમ તારે આ સોનાનો ટકોનો શ્રીફળ હું ઝીલાવીશ, નકર જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વ્યો જઈશ.
ભલે ગોરદેવ, તમે હમણાં મારા આસન પર બિરાજમાન થાઓ. હું હમણાં જ સતી અને કુંવરને બોલાવી પૂછી લઉં છું.
હા મહારાજા. અને કદાચ તમારા સતી અને કુંવર હા પાડે ને અને આ સોનાનો ટકોન શ્રીફળ ઝીલે ને તો આ તમારા વી વરાના વેર છે ને, જેથી તમે જાન લઈને આવશો ને તેથી માયરાની વચ્ચે અમારા મહારાજાના હાથે કસુંબા પાણી અપાવી અને આ તમારા વી વી વરાના વેર છે ને અહીંયા અગરાજ કરાવીશ મહારાજા. એ હું તમને વચન આપું.
ભલે ગોરદેવ, આ તમે ભૂદેવ છો એટલે તમારા વચન પર મને વિશ્વાસ છે. તમે હમણાં આસન પર બિરાજમાન થાઓ, હું હમણાં જ સતી અને કુંવરને પૂછી લઉં છું.
ભલે મહારાજા, આ બેઠો.
અરે પ્રધાનજી,
ઓ મહારાજા,
રાજમાંથી સતીને બોલાવો.
ભલે મહારાજા. આજ પર નનહ બોલાવે રાજ માતા આવજો રે. હે આવજો રાજા ને દરબાર પર નનહ બોલાવે રાજ માતા આવજો રે.
હે આયા રાજા ને દરબાર રાજમાં પડ્યા અમર ગામ પર દાન બોલાવે માતા આવ્યા રે. હે આજે સતી રે હે આવીને સ્વામીને ચરણે નમે. હે કહો મારા સુર પડિયા રે કામ રાજમાં સુર પડિયા કામ પર તન બોલાવે માતા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાનું કઈ કારણ?
અરે રાજમાતા, આ પ્રધાનજીનું તમને નમન છે. અરે રાજમાતા, હું નથી બોલતો પણ મહારાજા બોલાવી રહ્યા છે.
અરે સ્વામીનાથ, અત્યારે રાજ વિશે બોલાવવાનું કઈ કારણ?
અરે સતી, હાલ આપણા રાજમાં એક ગોરદેવ પોકરણગઢથી આવ્યા છે અને પોકરણગઢના રાજા અજમલના કુંવરી સગુણાનું માગું આપણા કુંવર પ્રતાપ માટે લઈને આવ્યા છે, તો તમે હમણાં જ રાજમાંથી પ્રતાપસેનને બોલાવી અને પૂછી જુઓ.
જેવી તમારી આજ્ઞા. આજે માતા રે એ બોલાવે કુંવર મારિયા વાયો રે.
આવજો રાજા ને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ, માતાર હે બોલાવે કુંવર મારી આવજો રે.
માતાના બોલાયા કુંવર આવી રે. હે કહો માર સુરે પણિયા કામ, માતાના બોલાયા કુંવર આવી રે. હે આજે આવતા હે કુંવર પિતાન ચરણે નમે. હે આજે આવતા હે કુંવર માતાન ચરણે નમે. હે કહો માર સુરે પણિયા કામ, માતાના બોલાયા કુંવર આવી રે. અરે માતુશ્રી, અત્યારે રંગ વિશે બોલાવવાનું કારણ?
અરે કુંવર, હું નથી બોલાવતી, પણ તમારા પિતાશ્રી બોલાવી રહ્યા છે.
અરે પૂજ્ય પિતાશ્રી, અત્યારે રંગ વિશે બોલાવવાનું કારણ?
અરે કુંવર, તમને અત્યારે મહેલ વિશે બોલાવવાનું કારણ એટલું છે કે આપણા રાજમાં પોકરણગઢથી એક ગોરદેવ આવ્યા છે અને પોકરણગઢના રાજા અજમલના કુંવરી સગુણા એમનું માગું તમારા માટે લઈને આવ્યા છે, તો એના માટે તમને પૂછવાનું હતું. પણ એ પ્રતાપ, કોઈ પણ નિર્ણય કરતા પહેલા એકવાર યાદ રાખજો કે આપણે અને પોકરણગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષોથી વેર છે, માટે જે તમે નિર્ણય લો એ બધાને માન્ય ગણાશે.
અરે પૂજ્ય પિતાશ્રી, લક્ષ્મી ચાંદલો કરો ત્યારે મોં ધોવા ન જવાય, તેથી આ નાળિયેરનો સ્વીકાર કરી.
ભલે કુંવર, જો તમારી અને સતીની આજ્ઞા હોય તો આપણે આ નાળિયેરનો સ્વીકાર કરીશું. અરે પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
મહારાજા,